ધારી બસ સ્ટેશનની નજીક જુલી પોલીસ સ્ટેશન પાસે હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ધારી નવી વસાહત મારૂતીનગરમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા ધારી બસ સ્ટેશનની નજીક યુનિપોલીસ સ્ટેશન પાસે હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ધારી નવી વસાહત મારુતિ નગરમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને હોલિકા દહન કાર્યક્રમમાં હાજરી આપી ત્યારે આ કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પીઆઈ દ્વારા બંદોબસ્ત જાળવવામાં આવ્યો અને હોલિકા દહન કાર્યક્રમમાં જૂની પરંપરા મુજબ લોકોએ પ્રદક્ષિણા પણ ફરી હતી મારવા માટે ઘણા ઉપાયો કર્યા એના પિતા અને એને બહુ ઉપાય કર્યા એટલે ઉદાસ બેઠેલો ત્યારે એની બેન હોય કાઢી તો હું ઉદાસ પણ એટલો બધો છું કે ભાવ આ દીકરાએ તો મને ક્યાંય હારવા દેવા જોઈએ પણ મારા બેનનું સમરણ છોડતો નથી હવે મારે કરવું શું એમ હું એને પતાવી દો હું ખોળામાં દેહવા અને આજે હળગાઈ નાખવા બહુ હાલ એ હોળીકા નામો જ છે એ હોળી કાજી અને પહેલાજીને પોહલાજીને આપણે ભગવાનના ધામમાં આપણે દર્શન કરવા જાઉં છે મારા ખોળામાં દે છે આપણે એટલે ખોળામાં કારણ કે વરદાન બધા દેવતાઓ કે એને અગ્નિ અડગતો નહીં સમજા અને હોળીકા હોળિકા મળી ગઈ અને પ્રહલાદ પ્રહલાદને બાળવા માટે જ એને આ કાવ કરેલું હતું પણ પરમાત્માના ભક્તો પરમાત્મા એવી રીતે બચાવે છે કે ન પડે કોઈને પવિત્ર ઉત્સાહનો તહેવાર હોળી માતાનો તહેવાર અને હોળીની ઉજવણી માટે બરા વાઘાપરા સમસ્ત વાઘાપરા માંડી આજુબાજુના બધા વિસ્તાર ઉમંગ બેર આ તહેવારનો લાભ લીધેલો છે આ હોળીનો તહેવાર તમે અહીંયા દર વર્ષે ઉજવો છો હા દર વર્ષે અમારે અહીંયા હોળીનો તહેવાર ઉજવાય છે અને સમગ્ર વિસ્તાર અમારા મત વિસ્તારથી માંડી અને બધા હિન્દુનો એક ખાસ તહેવાર છે અને ખાસ વાઘાપરા વાઘાપરાના ઘરે ઘરેથી એક એક યુવાન અહીંયા કામકાજમાં અને તમે જોઈ શકો છો એ રીતના અહીંયા બધા તહેવારમાં રહી સારી નવી વસાહતમાં વર્ષો જૂની જે પરંપરા આપણી ચાલે છે હોલિકા દહનની એ અત્યારે આપ જોઈ રહ્યા છો કે હોલિકા દહનનું અહીંયા આયોજન સીતારામ ગ્રુપ તેમજ બાલા હનુમાન ગરબી મંડળ તરફથી વર્ષોથી ચાલી રહ્યું છે અને આજીવન ચાલશે એવી અમારી અપેક્ષા છે હોલિકા માતાને આપણે આપ જોઈ રહ્યા છો સૌ આ બહોળી સંખ્યામાં દિવસો દિવસ વર્ષો વર્ષ જે વર્ષથી અમે ચાલુ કરી છીએ એ વર્ષોથી અત્યાર સુધીમાં એટલા બધા પબ્લિક આવે છે એટલું બધું માણસો આવે છે એની કોઈ સંખ્યા સીમા જ નથી એમ દર વર્ષે મારુતિનગર બે દ્વારા અહીંયા અમારે હનુમાનજીના સ્થાનિજના પટંગણની અંદર અમે દર વર્ષે ઉતાસણી પર્વ ખૂબ જ આનંદ ઉલ્લાસથી વિતાવીએ છીએ અને આસપાસના લગભગ ચારસો ઘર જેટલા અહીંયા મુલાકાત માટે આવે છે અને દર્શન કરે છે અને પ્રદિક્ષણા કરે છે પોતાની મનોવૃત્તિ મન પૂરી કરે છે ધારી શહેરના મારુતિનગર બે માં અમારે બધા આયોજકોએ હોળીનું આયોજન કરેલ છે અને દર વર્ષે અમે હોળીનું આયોજન કરીએ છીએ ગામના લોકો અહીંયા હોળી શાંતિપૂર્ણ મનાવે છે બધાએ સાથ સહકારથી ભાગ લે છે બધાને બહુ મજા આવે છે દર વર્ષે આવી હોળી અમે મનાવતા રહીશું હોળી સિવાયના બધા તહેવારો નોરતા છે ગણેશ ઉત્સવ પછી વધારાના કાર્યક્રમ કાંઈ જાહેર હોય એ પણ અમે મનાવીએ અમારે મારુતિનગરમાં હનુમાનજીનું મ મહારાજનું મંદિર છે મંદિરની અંદર જે કાંઈ કાર્યક્રમ થાય છે બધા સાથ સહકારથી હળી મળીને સોસાયટીના બધા આગેવાન સાથે રહીએ છીએ અને કાર્યક્રમ તમારે સંજય બાળાનું એપુ એસ આઈ ન્યૂઝ થારી તમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલ રહ્યું એસ ન્યૂઝ સાથે